પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથને બિલીપત્ર ચડાવવાનું અનેરું મહાત્મય છે. શિવપુરાણમાં પણ તેનો ઉલ્લેખ છે કે બિલીપત્ર એ શિવનું સ્વરૂપ છે અને તેની પૂજા કરવાથી ભોળાનાથ પ્રસન્ન થાય છે. સામાન્ય રીતે બિલીપત્રમાં ત્રણ પાન હોય છે, જેને ભગવાન શિવના ત્રિશૂળ અને ત્રિનેત્રનું પ્રતીક માનવામાં આવે છે. પરંતુ બહુ ઓછા જોવા મળતા 5, 7 કે 11 પાનવાળા બીલીપત્ર અત્યંત દુર્લભ ગણાય છે. ત્યારે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દિતલા ગામે ખેડૂત ઉકાભાઈ ભટ્ટીની વાડીમાં પાંચ પાનવાળા ત્રણ વૃક્ષો જોવા મળ્યા છે, જે કુદરતની એક અજીબ કમાલ સમાન છે. આ પાંચ પાનવાળું બિલીપત્ર ભગવાન શિવના પાંચ મુખ સદ્યોજાત, વામદેવ, અઘોર, તત્પુરુષ અને ઈશાન તેમજ પંચતત્વોનું પ્રતીક મનાય છે, જેથી શિવ ભક્તો માટે તેનું વિશેષ મહત્વ છે.
હવે મારું નામ ઉકાભાઈ ભટ્ટી, ગામ દિતલા, તાલુકો ધારી. હવે એક ઝાડ બીલીનું મારે ત્યાં ભોળાનાથની કૃપાથી મારીને ઉગ્યું છે અને આવું ઝાડ ભાગ્યે દુર્લભ હોય, ક્યાંય પંચમુખી પાન હોતા નથી, તો મારે ત્યાં એક ઝાડ ઉગ્યું છે. એટલે માણસો દર રવિવારે આડે દિવસે શ્રાવણ મહિનામાં બધા પાન લેવા આવે છે અને બધાને હું પાનનું એક એક ઝબલું આપું છું. કોઈ સ્વાર્થ નથી રાખતો, દાદાની કૃપા છે એટલે બધાને પાન આપું છું. અને હું દર સોમવારે જંગલના જે તીર્થો છે, બાણેશ છે, પાતાળેશ્વર છે, હાથમાદેવ છે, દ્રોણેશ્વર છે, ત્યાં બધી હું દર સોમવારે પાન લઈને જાઉં છું અને હું મારા હાથે પાન ચડાવું છું અને ત્યાં સેવકો કોઈ મળે, સાધુ સંતો, એને બધાને આપું છું અને બધે પાન ચડાવે છે. દરરોજના નહીં કોઈ નક્કી, દરરોજના પાનનું કોઈ નક્કી ન હોય. કંઈક માણસો ઝાઝા આવે, કંઈક માણસો ઓછા આવે, એટલે 25-30 ઝબલા અમે બનાવી રાખીએ અને ઘરે હાજર હોય ન હોય તો એનાથી ઘરે જ પાન એને મળી જાય છે, કોઈને ધક્કો થતો નથી. આ ભોળાનાથની કૃપાથી કુદરતી ઉગ્યું છે. પહેલાં એમાંય ત્રણ જ પાન આવતા હતા, પણ દાદાની દયાથી એમાં હવે 5 પાન મળ્યા આવવા, એટલે આખું ઝાડ જ 5 પાનનું થઈ ગયું છે. એટલે એ દાદાની એટલી કૃપા તો જ આપણે એને ઉગે, નહીંતર થોડું ઉગે.
શ્રાવણ માસ દરમિયાન આ દુર્લભ બિલીપત્ર મેળવવા શિવભક્તોની મોટી ભીડ ઉકાભાઈ ભટ્ટીની વાડીએ ઉમટી પડે છે. ખેડૂત ઉકાભાઈ દરરોજ 200થી 305 પાનવાળા બિલીપત્ર ઉતારીને શ્રદ્ધાળુઓને વિનામૂલ્યે આપે છે. તેઓ માત્ર સ્થાનિક ભક્તોને જ નહીં, પરંતુ અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરત જેવા શહેરોમાંથી આવતા ભક્તોની માંગ પર પણ આ બિલીપત્ર મોકલી આપે છે. આ વૃક્ષો પહેલાં ત્રણ પાનવાળા બિલીપત્ર આપતા હતા, પરંતુ છેલ્લા 2-3 વર્ષથી મોટાભાગે પાંચ પાનવાળા બિલીપત્ર આપે છે, જે એક ચમત્કાર સમાન છે. શિવભક્તોની શ્રદ્ધાને માન આપીને ઉકાભાઈ આ પવિત્ર બિલીપત્ર નિઃશુલ્ક આપીને પુણ્યનું કાર્ય કરી રહ્યા છે.
શ્રાવણ માસમાં આપ બધાને ખૂબ ખૂબ મહાદેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય એ અર્થે આજે અમે ઉકાભાઈ ભટ્ટીની વાડીએ આવ્યા છીએ. આ વાડીમાંથી જે ભગવાન મહાદેવની કૃપાથી, શિવજીની અનન્ય કૃપાથી એક જ બિલ્વ વૃક્ષ છે, એમની અંદરથી 11 મુખ સુધી પાન મળેલા છે. શિવપુરાણમાં એવો એક પુરાવો આવે છે કે ભગવાન શિવજીની પૂજામાં રાવણે એકવી મૂકી બિલ્વપત્રથી પૂજા કરી હતી, પણ એ બહુ દુર્લભ છે. આજે આ સંજોગમાં ધારી તાલુકાના આ ગામની અંદર દીટલામાં ઉકાભાઈની વાડીમાંથી અમને દર વખતે અમારી પાર્થિવ પૂજામાં એની સેવા હોય છે. 11 મુખી બિલ્વપત્ર આપે છે, પંચમુખી બિલ્વપત્ર આપે છે. જેમ જેમ પર્સનમ પાપ નાશનમ, શાસ્ત્ર તો એમ કહે છે કે બિલ્વપત્રનો સ્પર્શ કરવાથી જન્માંતરોના પાપ નાશ થાય છે અને અર્ચન કરવાથી, બિલ્વપત્ર દ્વારા પૂજન કરવાથી, ભગવાન શિવને અર્પિત કરવાથી, પંચમુખ છે ભગવાન શિવ, પંચાનંદ છે ભગવાન શિવ, અખંડાનંદ છે. એ બધાયમાં પ્રકૃતિનો ભાવ અર્પ કરતા બધાય સાધકોને અહીંથી એવી બિલ્વની સેવા મળે છે. અને બિલ્વનું એવું પુણ્ય છે કે એમના સ્પર્શ કરવાથી જીવનના દુર્લભમાં દુર્લભ મોકાને ભગવાન શિવનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે. અર્થમાં કહેવાનો મારો ટૂંકો અર્થ એવો છે કે બહુ ટૂંકમાં કહું તો મહાદેવજીની કૃપા બધાને પ્રાપ્ત થાય એ અર્થે અહીંયા અનન્ય મહિમા કરવામાં આવ્યો છે. એક એક પર્ણનો, ત્રણ પાનનો તો એવો મહિમા કર્યો છે કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિઆયુધ્યમ ત્રિનેત્રમ ત્રિજન્મ પાપ સહારકમ મેઘ બિલ્વ શિવાર્પણમસ્તુ. ત્રણ જન્મના દોષોને દૂર કરનાર ભગવાન બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પ્રતિક રૂપ સામાન્ય બિલ્વપત્રમાં. પછી બહુ એવું નહીં કરવું કે આ મળે કે ન મળે, ભગવાનની પૂજામાં બિલ્વ ભેમ ઠાકોરજીની પૂજામાં તુલસીજી વિના ભગવાનની પૂજા અધૂરી રહે. એમ શ્રાવણ માસની અંદર હરેક શિવ ભક્તો ભગવાનને રાજી કરવા માટે આમાં રામ નામ લખી અને અર્પિત કરે ને ભગવાન અખંડાનંદ શિવને અર્પિત કરાવે ને તો ભગવાન રાજી થાય ને આપણા આખા ભારતની ઉપર ભગવાન શિવનો રાજીપો વરસે એવી મારી શુભકામના સાથે આપ બધાને હર હર મહાદેવ, જય સીતારામ.